નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ તેતાલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજારમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. હમણાં કોઈ તેજીની સંભાવના પણ નથી. સાથે જીરુના ભાવ પણ બહુ ઘટે તેવી પણ શક્યતા ઓછી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસો પચાસથી બેતાલીસો છેતાલીસ રૂપિયા, રાયડો એક હજાર છ્યાસીથી અગિયારસો સત્તાવન રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો નેવું રૂપિયા, એરંડા બારસો પંચાવનથી બારસો ને છ્યાસી રૂપિયા, રજકા બાજરી પાંચસો ત્રીસથી છસો ને પાંત્રીસ રૂપિયા, ઈસબગુલ ઓગણીસોથી એકવીસો રૂપિયા, વરિયાળી નવસો એકાણુંથી તેરસો ને એંશી રૂપિયા, બાજરી પાંચસો વીસથી પાંચસો ને બોતેર રૂપિયા, તલ સફેદ સત્તરસોથી બે હજાર રૂપિયા અને મગફળી નવસો નેવુંથી એક હજાર દસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.